હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું સુવાળી. તો ગયા વિડીયોમાં મેં પાણીનો ઉપયોગ કરીને સુવાળી બનાવી હતી, તો આ વિડીયોમાં હું હવે દૂધનો ઉપયોગ કરીને સુવાળી બનાવીશ. તો ચાલો આપણે જોઈએ કે દૂધનો ઉપયોગ કરીને સુવાળી એકદમ સ્વાદિષ્ટ અને પોચી કેવી રીતે બનાવી શકાય. તો ચાલો આપણે શરૂ કરીએ. તો સુવાળી બનાવવા માટે મેં અહીંયા 2 વાટકી મેંદો લીધો છે. તો આ રીતે તમારે ઘરમાં કોઈ પણ વસ્તુનું માપ કરી લેવાનું છે. તો મેં અહીંયા વાટકીનો ઉપયોગ કર્યો છે, તમે જોઈ શકો છો. તો આપણે અહીંયા 2 વાટકી મેંદો લીધો છે. તો મેંદાનો લોટ આપણે અહીંયા એક વાસણમાં લઈ લઈશું. આપણે જે વાટકીથી મેંદાનો લોટ લીધો હતો એ જ વાટકીથી આપણે અહીંયા એક વાટકીમાં થોડી ઓછી ખાંડ લીધી છે અને અડધી વાટકી આપણે અહીંયા દૂધ લીધું છે. તો આપણે બંને વસ્તુને ગરમ કરી લઈશું. આપણે અહીંયા ચાસણી નથી બનાવવાની, આપણે અહીંયા એને ખાંડ ઓગળે એટલું જ ગરમ કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે દૂધને ગરમ કરી લઈશું. તો આપણે અહીંયા એક વાસણ મૂક્યું છે ગેસ ઉપર. દૂધ આપણું થોડું ગરમ થવા દેવાનું છે, આપણે અહીંયા બહુ ગરમ નથી થવા દેવાનું. આપણું અહીંયા દૂધ ગરમ થાય છે ત્યાં સુધી આપણે અહીંયા 2 ચમચી તલ લઈશું. તો તલને આપણે વાટી લઈશું. તો તલને આપણે અધકચરા વાટી લઈશું. તો દૂધ આપણું અહીંયા ગરમ કરી લીધું છે. તો દૂધને આપણે અહીંયા હુંફળું ગરમ કરવાનું છે, બહુ વધારે પડતું ગરમ નથી કરવાનું. તો હવે આપણે એમાં ખાંડ નાખી દઈશું. ખાંડ નાખી છે અને હવે આપણે અહીંયા સફેદ તલ પણ આપણે સરસ અહીંયા અધકચરા વટાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે અહીંયા તલ નાખી દઈશું અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને આ રીતે આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે એને હલાવીશું. આ રીતે તમે દૂધમાં તલ ઉમેરશો તો તમારી સુવાળી એકદમ ટેસ્ટી બનશે અને તમારા સુવાળી તળતી વખતે તમારા તલ ફૂટે પણ નહીં. તો આ રીતે બધી જ ખાંડ આપણે ઓગાળી લેવાની છે. ગેસ ઉપર રાખીને આપણે ખાંડને ઓગાળવાની નથી. તો આપણે અહીંયા દૂધમાં સરસ ખાંડ ઓગળી ગઈ છે. તો હવે આપણે સુવાળીનો લોટ બાંધી લઈશું. તો હવે આપણે અહીંયા મેદાનો લોટ લઈ લીધો છે. તો એમાં આપણે 5 ચમચી જેટલું ઘી નાખીશું. તો સુવાળીમાં ઘીનો જ ઉપયોગ થતો હોય છે, એટલે આપણે અહીંયા ઘીનો જ ઉપયોગ કરવાનો છે, તેલનો ઉપયોગ નથી કરવાનો. તો આ રીતે આપણે અહીંયા 5 ચમચી જેટલું ઘી નાખીશું. તો આપણે અહીંયા ઘી નાખી દીધું છે લોટમાં. તો હવે આપણે એમાં 1 ચપટી જેટલું મીઠું નાખીશું. ત્યારબાદ આપણે એને હાથેથી આ રીતે બધું મિક્સ કરી લઈશું. તો ઘી આપણે અહીંયા ગરમ જ લીધું છે. તમારે જો આમ વધારે તમને લાગતું હોય ગરમ જેવું, તો તમારે પહેલાં ચમચીથી મિક્સ કરી લેવાનું, ત્યારબાદ હાથેથી મિક્સ કરવાનું.
તો બધા જ લોટમાં આ રીતે ઘી મિક્સ થાય એ રીતે આપણે અહીંયા હાથેથી બધું જ મિક્સ કરી લેવાનું છે. લોટ અને ઘી એકદમ સરસ મિક્સ થઈ જવું જોઈએ, તો જ આપણી સુવાળી એકદમ સરસ બનશે. અને જો તમને અહીંયા ઘીનું મોણ ઓછું લાગતું હોય તો તમારે 1-2 ચમચી ફરી નાખીને આ રીતે મિક્સ કરી લેવાનું છે અને જોઈ લેવાનું છે. તો આ રીતની મુઠ્ઠી વળવી જોઈએ. તો તમે જોઈ શકો છો એકદમ આસાનીથી અહીંયા મુઠ્ઠી વળી જાય છે, એટલે આપણું અહીંયા મોણ પરફેક્ટ છે. તો આપણે અહીંયા ઘી નાખીને બધું જ મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો. અને મુઠ્ઠી પણ આપણી અહીંયા સરસ પડી જાય છે. તો હવે આપણે એમાં દૂધ, તલ અને ખાંડ જે મિક્સ કર્યું છે એ નાખીને આપણે થોડું થોડું નાખતા જઈને લોટ બાંધી લઈશું સુવાળીનો. અહીંયા સામટું નાખીને આપણે અહીંયા લોટ નથી બાંધવાનો, આ રીતે થોડું થોડું દૂધ ઉમેરતા જઈ અને આપણે અહીંયા લોટ બાંધવાનો છે. તો આપણે અહીંયા સુવાળીનો લોટ બાંધી લીધો છે. તમે જોઈ શકો છો આપણે નહીં અહીંયા વધારે કડક તે નહીં વધારે ઢીલો, આ રીતનો આપણે અહીંયા લોટ બાંધવાનો છે. તો લોટ બાંધતા મારે અહીંયા 2થી 3 ચમચી જેટલું દૂધ અહીંયા વધ્યું છે. તો તમારે આ રીતે 2થી 3 ચમચી જેટલું ઓછું દૂધ લેવાનું છે અને તમારે જો ખાંડનું પ્રમાણ તમારે વધતું ઓછું તમે કરી શકો છો. તો લોટને આપણે અહીંયા એક પાટલા ઉપર રાખી લીધો છે. તો હવે આપણે એની ઉપર સહેજ ઘી નાખીશું. તો આપણે અહીંયા 2થી 3 ટીપા જેટલું આપણે અહીંયા ઘી નાખીશું અને બધા જ આપણે અહીંયા લગાવી લઈશું. તો હવે આપણે એને 2થી 3 મિનિટ જેટલું આપણે એને ટીપી લઈશું. તો આ રીતે આપણે અહીંયા લોટને ટીપવાથી આપણી સુવાળી એકદમ પોચી અને ક્રિસ્પી બનશે. તો સુવાળીના લોટને આપણે અહીંયા ટીપી લીધો છે. તો હવે આપણે એને આ રીતે એક રોલ વાળી લઈશું લાંબો. તો આપણે અહીંયા એક લાંબો રોલ કરી લીધો છે અને આપણે હવે એને કટ પણ કરી લઈશું. તો આ રીતના આપણે મોટા મોટા લુવા કરીને કટ કરી લઈશું. સુવાળીને આપણે અહીંયા પાતળી વણવાની છે, એટલે આપણે અહીંયા નાના લુવા નથી કરવાના. તો હવે આપણે બધા લુવાને લઈ અને એક વચ્ચેથી આપણે એક લુવો લઈ લઈશું અને એને આ રીતે હાથેથી રાઉન્ડ શેપ કરી દઈશું અને આપણે અહીંયા પાટલા ઉપર રાખી લઈશું. તો હવે આપણે એને રાઉન્ડ શેપમાં વણી લઈશું. વણતા પહેલાં આપણે અહીંયા હાથે આંગળી ઉપર ઘી લગાવેલું છે એ આપણે અહીંયા વેલણ ઉપર લગાવી લઈશું અને હવે આપણે વણી લઈશું. તો સુવાળીને આપણે પાતળી જ રાખવાની છે, જાડી નથી રાખવાની.
તો આપણે અહીંયા એક લુવામાંથી આપણે આ રીતની આપણે મોટી રોટલી અહીંયા વણી લીધી છે. તો હવે આપણે અહીંયા એક વાટકી લીધી છે. વાટકીની મદદથી આપણે અહીંયા રાઉન્ડ શેપમાં કટ કરી લઈશું. તો આપણે અહીંયા સુવાળીને કટ કરી લીધી છે. તો હવે આપણે બધો સાઈડનો ભાગ જે છે એ કાઢી લઈશું. આપણે તમે જોઈ શકો છો, આ રીતની આપણે અહીંયા પતલી રાખી છે. તો આ રીતની સુવાળીને પતલી રાખવાની છે અને બધી જ સુવાળી આપણે આ રીતે બનાવી લઈશું. બીજી વાર પણ આપણે અહીંયા રોટલી વણી લીધી છે. તો હવે આપણે એને અહીંયા વાટકીની મદદથી કટ કરી લઈશું. તો થોડું આપણે અહીંયા વજન આપીને થોડી એને કટ કરી લેવાની છે. તો હવે આપણે જે સાઈડનો ભાગ છે એ આપણે કાઢી લઈશું. તો આપણે અહીંયા સાઈડનો ભાગ કાઢી લીધો છે અને આપણે અહીંયા સુવાળી તૈયાર છે. તમારી સુવારી એકદમ પતલી થતી હોય તો તમારે વેલણથી વણવાની જરૂર નથી, પણ જો તમારી સુવારી આ રીતની જાડી રહેતી હોય તો તમારે વેલણ થોડી એક બે વેલણ મારી અને થોડી પતલી કરી લેવાની છે. તો આ રીતે ખેંચી અને સુવાળીને પતલી કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણે સહેજ જ વેલણ મારતા આપણી સુવાળી એકદમ પરફેક્ટ અને એકદમ પતલી થઈ ગઈ છે. તો આ રીતે તમારે બધી સુવાળી બનાવી લેવાની છે. આપણે અહીંયા બધી સુવાળી વણી લીધી છે. મને અહીંયા જે પણ થોડી અહીંયા જાડી લાગતી હતી, મેં અહીંયા થોડી પતલી કરી લીધી છે વેલણ મારીને, તમે જોઈ શકો છો. તો હવે આપણે બધી સુવાળીને તળી લઈશું. સુવાળી તળવા માટે તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં સુવાળી મૂકી અને તળી લઈશું. પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, ગેસ આપણે અહીંયા ફૂલ નથી રાખવાનો. મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર જ આપણે સુવાળીને તળવાની છે. તમે ફૂલ ગેસ રાખીને તળશો અને વધારે તમારું તેલ ગરમ હશે તો સુવાળી તમારી તૈયારીમાં લાલ થઈ જશે. એટલે તમારે અહીંયા એકદમ ધીરો ગેસ રાખીને પછી તમારે અહીંયા સુવાળીને તળવાની છે. તો હવે આપણે સુવાળીને તળી લઈશું.
તો સુવાળી આપણી તળાઈ અને ઉપર આવે ત્યારબાદ આપણે એને પલટાવવાની છે. તો બધી સુવાળી ઉપર આવી જાય ત્યારબાદ જ આપણે સુવાળીને પલટાવીશું. તો તમે જોઈ શકો છો આપણી સુવાળી અહીંયા સરસ તળાઈ અને ઉપર આવી ગઈ છે. તો હવે આપણે એને પલટાવી લઈશું. તો આ રીતે આપણે અહીંયા ધીમા તાપે જ આપણે સુવાળીને તળવાની છે, ફૂલ ગેસ આપણે નથી રાખવાનો. તો હવે આપણે એને બીજી સાઈડ આપણે તળાવા દઈશું, ત્યારબાદ આપણે એને પલટાવીશું. તો આ વિડીયોમાં આપણે શીખી રહ્યા છે કે દૂધનો ઉપયોગ કરીને સુવાળી કેવી રીતે બનાવી શકાય. તો તમે પાણીનો ઉપયોગ કરીને સુવાળી બનાવવા માંગતા હોય તો તેનો વિડીયો મેં મારી ચેનલ ઉપર અપલોડ કરેલો છે. તો હવે આપણે બીજી સાઈડ પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા સુવાળીનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એને બીજી સાઈડ આ રીતનો કલર આવવા દઈશું, ત્યાં સુધી આપણે એને તળાવવા દઈશું. બસ, પછી વધારે એને લાલ નથી થવા દેવાની આપણે. સુવાળી આપણી અહીંયા બંને સાઈડ આપણી સરસ તળાઈ ગઈ છે. તો હવે આપણે સુવાળીને કાઢી લઈશું. તો આ રીતનું આપણે સુવાળીમાંથી બધું તેલ કાઢી લેવાનું છે. તો સુવાળી વણતી વખતે તમને થોડો લોટ ઢીલો લાગતો હોય તો તમારે થોડો મેંદો ઉમેરી અને થોડો ફરીથી મસળી લેવાનો છે, એટલે તમારો લોટ પરફેક્ટ થઈ જશે. તો આ રીતે આપણે બધી જ સુવાળીને તળી લઈશું. તો આપણે બીજી વાર પણ સુવાળીને તળી લઈશું. તો બધી સુવાળી આપણી અહીંયા તળાઈને ઉપર આવી જશે. તમે જોઈ શકો છો ધીરે ધીરે સુવાળી તળાઈને ઉપર આવી જાય છે. તો સુવાળી આપણે અહીંયા ઉપર આવી ગઈ છે. તો હવે આપણે સુવાળીને પલટાવી લઈશું. તો બંને સાઈડ આપણે સારી રીતે તળાવવા દઈશું. અહીંયા આપણે સુવાળીને બહુ વધારે પડતી લાલ પણ નથી થવા દેવાની અને વધારે વ્હાઈટ પણ નથી રાખવાની. તમારી બહુ વ્હાઈટ રહી જશે સુવાળી તો એકદમ લૂઝ પડી જશે. મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર જ આપણે સુવાળીને તળવાની છે. તો બંને સાઈડથી આપણે સુવાળીને તળી લીધી છે. તો હવે આપણે તેલમાંથી કાઢી લઈશું. હવે આપણે આ રીતે બધું તેલ કાઢી લેવાનું છે. તમે જોઈ શકો છો બધી સુવાળી આપણે અહીંયા તળી લીધી છે અને આપણે એક ડીશમાં સર્વ પણ કરી લીધી છે. તો આપણી સુવાળી એકદમ સોફ્ટ બની છે, એકદમ આસાનીથી તૂટી જાય છે. તો આપણે અહીંયા શીખ્યા કે દૂધનો ઉપયોગ કરીને આપણે અહીંયા સુવાળી કેવી રીતે બનાવી શકાય. તો આ દિવાળી પર મારી આ રીતથી સુવાળી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ બનતી હોય છે. જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.